હારિજમાં રખડતા ઢોરનો આતંક, શહેરીજનોમાં ભયનો માહોલ. પાટણ જિલ્લાના હારીજ શહેરમાં રખડતા ઢોરનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. રખડતા ઢોરને કારણે હારીજ શહેરમાં અનેકવાર નાની મોટી ઘટનાઓ પણ સામે આવી છે, ત્યારે ફરી વધુ એક વખત હારીજમાં રાત્રિ દરમિયાન રખડતા ઢોરનો આતંક જોવા મળ્યો છે. હારીજ ખાતે બે આખલાઓ સામસામે બાખડ્યા હતા. હારીજના વશરામપુરા ચાલી નજીક આખલા યુદ્ધ જામ્યું હતું, જેને લઈને સ્થાનિક લોકોમાં ફફડાટ ફેલાયો હતો. આખલાઓ બાખડતા સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો અને મહામુસીબતે આખલા યુદ્ધમાં લોકોએ પાણીનો મારો ચલાવી આખલાઓને છૂટા પાડ્યા હતા. એક તરફ રાત્રિ દરમિયાન હારીજ શહેરમાં રખડતા ઢોરોને લઈ શહેરીજનોમાં ભયનો માહોલ સર્જાયો છે, ત્યારે નગરપાલિકાની બેદરકારી સામે સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. હારીજમાં રખડતા ઢોરનો આતંક, બે આખલાઓ રાહદારી માર્ગ વચ્ચે બાખડ્યા. વશરામપુરા ચાલી નજીક આખલા યુદ્ધ જામ્યું. આખલા યુદ્ધ થતાં સ્થાનિકોએ પાણીનો મારો ચલાવ્યો. રખડતા ઢોરોને લઈ શહેરીજનોમાં ભયનો માહોલ, પાલિકાની બેદરકારી સામે નગરજનોમાં આક્રોશ. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.